વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. VHP અને બજરંગદળ દ્વારા ગરબા મેદાનમાં વિધર્મીઓના પ્રવેશને લઈને વિવાદ. LVP ગરબા ગ્રાઉન્ડમાં પાસ અને સ્ટોલની ફાળવણી વિધર્મીઓને આપવાથી આંદોલન. ખાણીપીણીના સ્ટોલ પરથી વિધર્મીઓને બહાર કઢાયા છે. કાર્યકરોની ચેતવણી, વિધર્મી મુક્ત નવરાત્રી ઉજવવામાં આવશે. 500થી 1000 કાર્યકરો અલગ અલગ જગ્યાએ તૈનાત છે. દરેક ગરબા પર દેખરેખ રાખવામાં આવી રહી છે. વિધર્મીઓને તેમની ભાષામાં આપવામાં આવશે જવાબ.
અગાઉ 2 દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલય પર. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદે બજરંગ દલે એક સૂચના આપી હતી કે વિધર્મી મુક્ત નવરાત્રિ. તો આજે એના સંદર્ભમાં લક્ષ્મી વિલાસ પેલેસ એટલે કે એલવીપીની અંદર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમને અહીંયાથી માહિતી મળી કે વિધર્મીઓના સ્ટોલ પણ છે અને વિધર્મીઓને એન્ટ્રી પણ આપી છે. એટલે એના માટે અમે અહીંયા ચેકિંગ કરવા માટે આવ્યા તો અમને માહિતી મળી અને આ જે સ્ટોલ રહ્યો સામે ફ્રેન્ચ ફ્રાઈઝવાળો, ત્યાંથી એક વિધર્મી પકડાયો, એને ખદેડીને બહાર કાઢ્યો છે. અને આગામી દિવસોમાં ગરબા કોઈપણ વડોદરા શહેરના ખૂણે ખૂણે અમારી નજર રહેશે. કમસે કમ 500થી 1000 કાર્યકર્તાઓ એક્ટિવ મોડમાં છે અત્યારે અને ગરબા બી રમે છે. અને જે પણ વિધર્મી દેખાશે એને બજરંગદળ એની યોગ્ય ભાષામાં, બજરંગ દળની ભાષામાં જવાબ આપશે.